નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અને અન્ય દસ ગામોમાં સેવા કાર્ય કરતા પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોચનાદ ગામના બજાણીયા ધુળાભાઈ ભુરાભાઈ દ્વારા બસો પચાસ રાશન કીટ બનાવી જરૂરિયાતમંદોને તેમના ઘર સુધી પહોંચાડી છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અને અન્ય દસ ગામોમાં સેવા કાર્ય કરતા પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોચનાદ ગામના બજાણીયા ભુરાભાઈ દ્વારા બસો પચાસ રાશન કીટ બનાવી જરૂરિયાતમંદોને તેમના ઘર સુધી પહોંચાડી હતી. જે અંગે ધુળાભાઈએ બસો પચાસ પરિવારને અનાજ, દાળ, તેલ, શાકભાજી, બટાકા, ડુંગળી જેવી કીટ બનાવી લોકોના ઘર સુધી પહોંચાડી હતી, જેને લઈને લાભાર્થીઓએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
એક અઢીસો કીટ.
અ, એમાં શું શું છે?
એમાં પચીસ કિલો ઘઉં છે, પાંચ કિલો ડુંગળી બટાકા, એક કિલો મગદાળ, એક કિલો તેલ.
અ, અ, અને આ તમારા સ્વખર્ચે કે કોઈના બીજાના?
ને અમારા પોતાના પર્સનલ ખર્ચે, કોઈનો ખર્ચો નહીં.
અ, કયા કયા ગામોમાં વિતરણ થયું?
ઓ સાંતલપુર તાલુકામાં વોવા, વાવ તાલુકામાં રોડહણ, ભરડવા, ભાંખરી, બુકણા, આસુહા, ટડાવ, બેણપ, છેડાવ, આ આજુબાજુના ટોટલ ગામડામાં જ્યાં પાણીનો માર છે ત્યાં બધે.
અ, અ, તમે કીટ આપી રહ્યા છો તો બીજા લોકોને શું કહેવા માંગો છો?
એટલે અમારો તો આ વિષય નથી આમાં કે આપણે આ બધું ફોટો ફોટો ફોટોનો ઇન્ટરેસ્ટ નથી હોતો, પણ તમારા જેવા માણસો એમ કે તમે કરશો તો બીજા કોઈ જાગૃત થશે એમ, એના હિસાબથી જ આ બધું કરીએ છીએ એમ.
અ, તો બીજા લોકોને શું સંદેશો આપો?
બીજા લોકોને એમ કે આજુ કે જે જે પીડા છે બરાબર, તો તમે પણ જાગૃત થઈને થોડી ઘણી આગળ આવીને મદદ કરો એને.
ગરીબ લોકોને મદદ કરે, સારું કહેવાય.
શું નામ તમારું? બોલો.
મારો બાબુભાઈ નાથાપુર.
કયા ગામના છો?
ગોચનાદ.
અ, ધુળાભાઈ સેવા કાર્ય કરી રહ્યા છે, કેવું લાગ્યું તમને?
સારું લાગે.
અમ, કેવા લોકોને એ આપી રહ્યા છે?
આ બધા એમની સમાજને આખાઈને આપી રહે.
એટલે જે પૂરમાં પીડિત છે.
પૂરમાં પીડિત છે એમને.
Deepak Satvara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.